ગુજરાત સહિત સમગ્ર દેશમાં જ્યારે નકલીની બોલબાલા દિવસે ને દિવસે વધી રહી છે, ત્યારે આવો જ એક કિસ્સો નવસારીમાં પણ આવ્યો છે. ચીખલીના એડવોકેટ નોટરીના ખોટા સિક્કા સહી દ્વારા વિદેશ જવાના કામ અર્થે ખોટું સોગંદનામું બનાવનાર વિઝાનું કામ કરતા આલીપોરના શખ્સની પોલીસે ધરપકડ કરી છે.
દેશભરમાં નકલી પીએમઓ, સીએમઓ, નકલી ડોક્ટર, નકલી પોલીસ બાદ હવે નવસારીમાં નકલી વકીલ ઝડપાયો છે. ચીખલીમાં વકીલ અને નોટરીનું કામ કરતા ફરિયાદી નલિન ભાલચંદ્ર વૈદ્યના નામના સહી સિક્કાવાળી એફિડેવિટની ઝેરોક્સ નકલ ચીખલીના હરણ ગામના પાદર ફળિયાના મોહમ્મદ સિદાદની પત્ની જુલેખાબેન વિદેશના કામ માટે બીજા એફિડેવિટની જરૂર છે તેમ જણાવતા બીજા વકીલો પાસે ફરતા હોવાનું તેમના ધ્યાનમાં આવ્યું હતું. તેમણે આ નકલ મેળવી તપાસ કરતા એફિડેવિટ તારીખ 29/8/2023ના પહેલાં કરી હોય અને હાલ નવા એફિડેવિટની જરૂર હોય એ વાતની લઈને સમગ્ર હકીકત બહાર આવી હતી. આ મામલે જુલેખાબેનનો સંપર્ક કરી તેમને પૂછતા લંડનમાં રહેતા દીકરા પાસે જવા માટે વિઝા અપ્લાય કરવાનું કામ કરતા આલીપોરમાં રહેતા સોએબ અહમદ શબીર હુસેન મંસૂરને સોંપ્યું હતું અને તેના દ્વારા જ આ એફિડેવિટ કરી અપાઈ હોવાનું જણાવ્યું હતું. જોકે એફિડેવિટમાં એડવોકેટ નલિનભાઈ વૈદ્યના નામનો સહી તેમજ સિક્કો માર્યો હોય તેમજ લાલ કલરનું સ્ટીકર લગાવેલું ઉપરાંત રાઉન્ડ શીલ તેમજ સિરિયલ નંબરનો સિક્કો તથા એફિડેવિટમાં જે સિરિયલ નંબર 3003 દર્શાવેલ તે પણ ખોટો હોવાનું બહાર આવ્યું હતું. ફરિયાદમાં પોલીસે સોએબ અહમદ સબીર હુસેન મંસૂર, જે આલીપોર લુહારવાડ ચીખલીનો રહેવાસી છે, તેની ધરપકડ કરી પોલીસે તપાસ હાથ ધરી છે.
તમારું?
નલિનકુમાર બાલચંદ્ર વૈદ્ય.
હમ.
હું ચીખલીમાં એડવોકેટ અને નોટરી તરીકે પ્રેક્ટિસ કરું છું અને હાલમાં મારા ધ્યાનમાં એવું આવ્યું કે મારા નામના સિક્કા અને મારા નામનું સ્ટીકર, સિક્કા અને એ રીતનું બનેલું છે અને નોટરી કરેલું છે. એ ધ્યાન પર આવતા મેં એ બાબતે ફરિયાદ કરી
હમ.
કે કોઈ ઈસમે મારા સિક્કા, નોટરી અને મારી સહીનો દુરુપયોગ કરેલો છે.
હમ. આ લાલ બત્તી સમાન કિસ્સો ગણી શકાય?
હા, એ લાલબત્તી સમાન સિક્કો એટલા પૂરતો ગણી શકાય કે મારા સિવાય બીજા ઘણા એડવોકેટો અને નોટરીઓ અહીંયા ગામમાં છે, ચીખલીમાં છે. આજે મારું કર્યું, બીજામાં ભવિષ્યમાં બીજાનું પણ એવું કરી શકે, એટલે એ સર્વ માટે તકેદારી લેવાની જરૂર છે.
ઓકે.
એટલા પૂરતું.
જી સર.
નવસારીના ચીખલી શહેરની અંદર ચીખલી કોર્ટની અંદર વકીલાત કરતા નલિનભાઈ વૈદ નાઓ પોતે વકીલાત કરી અને ઉપરાંત નોટરીનું પણ એમને રજિસ્ટ્રેશન કરાવેલું હોય અને નોટરી પણ હોય. તો બનાવ એવો હતો કે નવસારી કોર્ટની ના ચીખલીની કોર્ટની અંદર નલિનભાઈ વૈદના ખોટા સિક્કા તથા એનું ખોટું સ્ટીકર નોટરીનું કોઈ વ્યક્તિએ ડુપ્લિકેટ બનાવી અને એના નામનો ઉપયોગ કરી અને એફિડેવિટ કરેલાનું નલિનભાઈના ધ્યાનમાં આવતા નલિનભાઈએ થોડી તપાસ કરી, પોલીસની મદદ લઈ અને ખબર પડી કે સોહેબ સબ્બીર મંસૂર આલીપુરનો રહેવાસી છે. તેણે નલિનભાઈના ખોટા સ્ટીકર જે નોટરીના ઉપયોગમાં આવતા હોય એવા, જે લાલ કલરના હોય તે ઉપરાંત ખોટું કાગળો, સ્ટેમ્પ બધું ખોટું બનાવડાવી અને ખોટો એનો ઉપયોગ કરેલાની હકીકત આવતા ચીખલી પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરી અને તેની કાયદેસર ધરપકડ કરી આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે.
સર, ડુપ્લિકેટ સિક્કાઓ પણ બનાવવામાં આવ્યા હતા.
હા, એ નલિનભાઈના ખોટા ડુપ્લિકેટ સિક્કાઓ જે નોટરાઇઝ હોય છે એ પણ એણે ખોટા બનાવેલા છે.